વલસાડ જિલ્લામાં ધારાસભ્યોનો એકબીજા પર આક્ષેપ. વાંસદાના ધારાસભ્ય અને ધરમપુરના ધારાસભ્ય એકબીજા પર આક્ષેપ પર આક્ષેપો કર્યા. વાંસદાના ધારાસભ્ય કટકી લેવાનો આક્ષેપ સામે અરવિંદ પટેલે જાહેર જીવન છોડી દેવાની ચેલેન્જ કરી. વલસાડ જિલ્લામાં ધારાસભ્યોનો એકબીજા પર આક્ષેપ. વાંસદાના ધારાસભ્ય અને ધરમપુરના ધારાસભ્યો દ્વારા એકબીજા પર આક્ષેપ કરવામાં આવ્યા. વાંસદાના ધારાસભ્ય દ્વારા ધરમપુરના ધારાસભ્ય કટકી લેવાનો આક્ષેપ કરવામાં આવ્યો, તો બીજી બાજુ ધરમપુરના ધારાસભ્યો દ્વારા વાંસદાના ધારાસભ્યને જૂઠા કહેવામાં આવ્યા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આજરોજ કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ દરમિયાન વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ધરમપુરના ધારાસભ્યના સરપંચો અને ટીડીઓ પાસેથી વિકાસના કામોના પૈસામાંથી કટકી લેતા હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા પણ ભાજપના નેતાઓ અને ધારાસભ્યો દ્વારા કટકી લઈ કમલમ સુધી પહોંચાડવાના આક્ષેપો કર્યા હતા. તો બીજી બાજુ ધારાસભ્યો દ્વારા પોતાના મળતિયાઓને જ તમામ કામોના કોન્ટ્રાક્ટ આપતા હોવાના આક્ષેપો કર્યા હતા. તો બીજી બાજુ ધરમપુરના ધારાસભ્યો દ્વારા અનંત પટેલને જૂઠ્ઠા કહેવામાં આવ્યા હતા. અનંત પટેલ લોકોને વિકાસના કામોથી વંચિત રાખવાની રાજનીતિ કરતા હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે પોતાના પર લાગેલા તમામ આક્ષેપોમાં અનંત પટેલ પાસે પુરાવા માંગ્યા હતા.
અહીંયા તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં અને અન્ય ગ્રાન્ટોમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, બધા જ લોકો આજે રજૂઆત કરી રહ્યા છે કે ચારે તરફ અધિકારીઓ કહી રહ્યા છે કે અહીંના ધારાસભ્ય કે અહીંના ભાજપના નેતાઓ એમાં કટકી માગે છે, કમિશન કમલમ સુધી પહોંચાડવું પડે છે, એટલા માટે દરેક કામમાં કમિશન લેવામાં આવે છે. મનરેગાના કામોમાં પણ પહેલું કમિશન આપો ત્યાર પછી જ કામો મંજૂર થાય છે. વિકાસના કામો પણ જે પાંચ લાખ સુધીની સત્તા ગ્રામ પંચાયતોને છે, એના બદલે બારોબાર મળતિયા કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. એટલે આ કમિશન કમલમ સુધી પહોંચાડવાનું જે આખા ગુજરાતમાં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે, એનો ભોગ આજે સામાન્ય જનતા બની રહી. તમે બધા જાણો છો કે છેલ્લા બે વર્ષથી ગુજરાતની સરકાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી કરાવતી. આજે ગુજરાતમાં લગભગ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે. બોતેર નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયતને અઢાર જેટલી તાલુકા પંચાયતોમાં આજે વહીવટદારોનું રાજ છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે ભાજપના મળતિયાને માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે વર્ષથી સરકાર શાસન ચલાવે છે. ત્યારે અમે તો માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ વહીવટદારોનું રાજ ગુજરાતમાંથી ખતમ કરો અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એટલા માટે ચૂંટણીઓ લાવો. કોંગ્રેસ પક્ષ ચૂંટણીઓ માટે તૈયાર છે અને પ્રજા પણ આ વખતે ભાજપનો આ ભ્રષ્ટાચાર, ગેરવહીવટને વહીવટદારોના રાજને દૂર કરવા માટે કટિબદ્ધ છે.
અમે અત્યારના છાપામાં વાંચ્યું અને આજે ઘણા બધા સરપંચોને મળ્યા ત્યારે ખબર પડી કે અહીંના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ કે ટીડીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારે અરવિંદભાઈ ધારાસભ્યોને પણ પૈસા ચૂકવવા પડે છે અને સરપંચો દ્વારા પણ અમને જાણવા મળ્યું કે વિકાસના કામો, રોડ, રસ્તા, નાળા, સંરક્ષણ દિવાલ, પુલ જેવા કામોમાં પણ અમારે એમને કટકી આપવી પડે છે. ત્યારે અત્યંત શરમજનક વાત કહેવાય, વિકાસના કામો અને મોટા બણગા ફૂંકનાર પણ જ્યારે કટકી લે છે ધારાસભ્ય તરીકે, ખૂબ દુઃખનીય અને દયનીય બાબત છે. અને આવા સમયે અમે તમામ સરપંચોની પડખે છે. અમને આજે એવું પણ જાણવા મળ્યું કે પાંચ લાખ કરતાં નીચે અથવા પાંચ લાખના કામો સરપંચો દ્વારા કરવામાં આવે છે, કરવા દેવાના નથી. બે હજાર તેરના પરિપત્ર પ્રમાણે પાંચ લાખ કે એના કરતાં ઓછાના કામો સરપંચો એટલે કે ગ્રામ પંચાયત સંસ્થા દ્વારા કરવામાં આવશે અને એમાં અમારો પૂરેપૂરો સરપંચોને ટેકો છે. આ ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે જે પૈસાની કમાણી કરવા માટે અને ગ્રામ પંચાયતના કામો જે ખૂબ અગત્યના કામો છે, એ અગત્યના કામો મળતિયાને આપે અને મળતિયા એ કામો પૂરેપૂરા કરતા નથી, જેના કારણે ટીડીઓએ પણ એમના વિરોધમાં બણગા ફૂંક્યા છે.
આ અનંત પટેલ એના મગજમાં શું હશે એ ખબર નથી, પણ અમારી ભારતીય જનતા પાર્ટી અને અમે ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના વિકાસને વરેલા છીએ. અને જે રીતે એણે મારી સામે જે આક્ષેપ કર્યો અને જે રીતે એ લોકો કહેવા માંગે છે કે ધારાસભ્યો અમે કોઈ જગ્યાએથી હપ્તા લઈએ છીએ, અરે કોઈ પણ એવું કંઈ હોય તો એ મને બતાવે કે મેં કઈ જગ્યાએ મેં હપ્તા લીધા. એના જેટલો જુઠ્ઠો અને લોકોને વિકાસ વિરોધી પુરુષ મેં આજ સુધી જોયો નથી. એટલે મારે એમને તો કહેવું છે કે તારે વિપક્ષની ભૂમિકા કરવી હોય તો વિપક્ષની ભૂમિકા કર, બાકી અમારા જેવા એક પ્રમાણિક ધારાસભ્યને આ રીતે તમે જાહેરમાં બોલીને જે હાનિ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે એને હું સખત શબ્દમાં ચેતવણી આપું છું. આવનારા દિવસમાં પુરાવા હોય તો મારી સમક્ષ લાવે અને એ મારી સામે વાત કરે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.